જામનગરના એડિશનલ સેશન્સ જજે તેમની સત્તા બહાર જઈને જામનગર એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર નિકુંજકુમાર ચાવડા વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરી રિપોર્ટ રજૂ કરવાનો આદેશ કરતા સમગ્ર મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. જેમાં નીચલી અદાલતે એક આરોપીને બીએનએસએસની ધારા ચારસો બ્યાસી હેઠળ આગોતરા જામીન અરજી કરી હતી, જે કેસમાં સેશન્સ કોર્ટે તેની સત્તા બહાર જઈને પોલીસ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ તપાસ કરી એક મહિનામાં પ્રાથમિક અને છ મહિનામાં અંતિમ રિપોર્ટ રજૂ કરવાનો હુકમ કર્યો હતો, જે એક રીતે તેમની વિરુદ્ધની મિની ટ્રાયલ હોવાની રજૂઆત પીઆઈ દ્વારા કરવામાં આવી છે. આ પ્રકારના આદેશ કરવાની સત્તા સેશન્સ કોર્ટ જોડે ન હોવાના દાવા સાથે પોલીસ ઇન્સ્પેક્ટરે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે અને સેશન્સ કોર્ટનો આદેશ કાયદાનો દુરુપયોગ હોવાથી તેને રદ કરવાની દાદ માગી છે. વધુમાં એવી રજૂઆત કરવામાં આવી હતી કે ધારો કે પોલીસ અધિકારી તરફથી કોઈ છીંડાપણ હોય તો કાયદાના પ્રસ્થાપિત સિદ્ધાંત મુજબ કોર્ટની પાસે માત્ર ને માત્ર ડિસિપ્લિનરી ઓથોરિટીને હકીકત ધ્યાને દોરવાની સત્તા હોય છે. કોર્ટ ઓથોરિટીને કોઈ અધિકારી વિરુદ્ધ તપાસ કરવાના આદેશ કરી શકે નહીં. આ કેસમાં આગોતરા જામીન અરજીમાં આદેશ કરવામાં આવ્યો હતો, જેમાં તપાસ હજુ બાકી છે, ચાર્જશીટ બાકી છે અને ટ્રાયલ શરૂ થઈ નથી, તેમ છતાંય કોર્ટે મિની ટ્રાયલ ચલાવીને અને પુરાવા મળી જ ગયા છે એવી ધારણાના આધારે પોલીસ અધિકારી સામે કાર્યવાહીનો હુકમ કર્યો છે. તેથી અરજદાર પોલીસ અધિકારીની વિનંતી છે કે આવા બેબુનિયાદ અને કાયદાની સત્તાથી વિરુદ્ધના આદેશને રદબાતલ કરવામાં આવે અને જ્યાં સુધી આ કેસનો નિકાલ ન કરવામાં આવે ત્યાં સુધી વચગાળાની રાહતના ભાગરૂપે નીચલી કોર્ટના આદેશ પર સ્ટે આપવામાં આવે. અમદાવાદના ઇતિહાસની સૌથી મોટી ડિમોલિશનની કાર્યવાહી ચંડોળા તળાવ ખાતે હાથ ધરવામાં આવી છે, જેમાં બે હજારથી વધારે પોલીસ જવાનો અને વીસ જેટલી એસઆરપીની ટુકડી સહિતના ચુસ્ત બંદોબસ્ત સાથે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેને પગલે ડીજીપી વિકાસ સહાય, પોલીસ કમિશનર જીએસ મલિક સહિતના અધિકારીઓ અહીં પહોંચ્યા હતા. ત્યારે આ ડિમોલિશન પર સ્ટે માટે અઢાર સ્થાનિકોએ હાઇકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા, પરંતુ ગુજરાત હાઇકોર્ટે સ્ટેની અરજી નકારી કાઢી હતી. આ મામલે અમદાવાદ સીપી ઓફિસ ખાતે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં હાઈલેવલ બેઠક પણ યોજાઈ હતી, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્ય પોલીસ વડા સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.